સરકાર ભ્રષ્ટાચાર કરે છે, પણ ભ્રષ્ટાચાર પણ એટલો સિફતપૂર્વક કરે છે કે કાગળ ઉપર તમને સરકાર પાક સાફ લાગે છે, પણ અમારું કામ આ પાક સાફ સરકાર કેવી રીતના ભ્રષ્ટાચાર આચરે છે તે બતાડવાનું છે. મારા સહયોગી tushar basiya દિવસોની મહેનત પછી વાઇબ્રન્ટ ગુજરાતમાં કેવી રીતના વાઇબ્રન્ટ કરપ્શન થાય છે તે શોધી કાઢ્યું છે અને તેની અમે રોજ વાત કરીએ છીએ. સરકારને ગમે કે ન ગમે, પણ અમે બોલતા રહીશું, કારણ કે અમે Navajivan News છીએ. તમને આ ચેનલ ગમતી હોય તો પહેલાં લાઈક, સબસ્ક્રાઈબ કરો, અમારી સાથે જોડાયેલા રહો. આજે આ વાઇબ્રન્ટ કરપ્શનનો પાંચમો હપ્તો છે, તો ચાલો જઈએ tushar basiya પાસે અને જાણીએ કે કરપ્શન સરકાર કેવી રીતના કરે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર.
નમસ્કાર.
આજે આપણો પાંચમો હપ્તો છે વાઇબ્રન્ટ કરપ્શનનો. વાઇબ્રન્ટ ગુજરાતમાં લોકોને રોજગારી મળી કે નહીં ખબર નહીં. આજે જ હું અખબારમાં જોઈ રહ્યો હતો કે સૌથી વધુ 5 વર્ષમાં ઉદ્યોગો આવ્યા એવો સરકારનો દાવો છે, એક સ્ટોરી છે, પણ એની સામે હજારો અને લાખો છોકરાઓ જે બેકાર છે એ પણ વાસ્તવિકતા છે. તો કેવી રીતના આપણે પાંચમા હપ્તામાં આ કરપ્શનની વાત કરીશું?
પહેલાં તો <clears throat> વાઇબ્રન્ટ ગુજરાત ઉદ્યોગકારોને લાવવા માટેનું આયોજન છે ને, એ પાયા વિહોણી વાત છે, એ યાદ રાખવાનું છે. એનું રીઝન તમને સમજાવી દઈએ. પહેલાં કૌભાંડ તો આપણે દર્શકોને સમજાય એ રીતે આપવાનું છે. <clears throat> વાઇબ્રન્ટ કૌભાંડથી જ ઇન્વેસ્ટરો અહીંયા આવતા હોય તો એ મૂરખના સરદારો છે જે ઇન્વેસ્ટરો છે. શું કરવા? કારણ કે તમે તાઇફો કરો એ જોઈને અહીંયા આવું તો ધોલેરા આપણું કેટલે પહોંચી ગયું બધાએ જોયું છે.
હા, ઇન્ટરનેશનલ એરપોર્ટે બની ગયું ધોલેરામાં તો.
જીઆઈડીસીઓ આપણી કઈ સ્થિતિમાં છે આપણને ખબર. હા, જેની પાસે હા હજારો કરોડની વ્યવસ્થા છે. આજે જ એક મને સમાચાર મળ્યા કે અમદાવાદના એરપોર્ટમાં રિક્ષા લઈ અને ટર્મિનલ 1માં નથી જવા દેતા.
હમ હમ
બરાબર, આજે જ મને સમાચાર મળ્યા. એટલે મને જે દર્શકે ફોન કર્યો એમને મેં કીધું કે અદાણીને આપણે આપ્યું છે, થોડાક દિવસ પછી મર્સિડીઝ નીચેની કાર પણ નહીં જાય, તૈયારી કરો ઘરેથી 5 કિલોમીટર ચાલવાની.
હમ હમ
એટલે આ બધું તો થવાનું. હવે વાત કરીએ કે સુકામાં તાઇફો કહીએ છીએ, કારણ કે જે ઇન્વેસ્ટર આવવાનું છે ને એ તો ઇન્વેસ્ટર જીઓગ્રાફી જુએ, સિક્યોરિટી જુએ, પોલિટિકલ સ્ટેબિલિટી.
હમ
ગુજરાતની અંદર શું કામ આવે છે કે પોલિટિકલ સ્ટેબિલિટી, કે આપણે 25 વર્ષથી 28 વર્ષથી એક જ સરકારને આવે છે, એટલે પોલિટિકલ સ્ટેબિલિટી છે.
એક જ સરકાર છે.
બીજું આપણી પાસે જીઓગ્રાફી છે, આપણી પાસે ડ્રાય પોર્ટ છે.
હમ
હવે આ બધું ખબર પડતી હોય ને તો આપણે કૌભાંડ જ સમજાવવાની જરૂર નથી, પણ આવું આપણને ખબર જ નથી પડવા દીધી.
હમ
આપણી પાસે ડ્રાય પોર્ટ છે એટલે કે એક્સેસિબિલિટી છે.
હમ ટ્રાન્સપોર્ટેશન સારું છે.
બીજું કે આપણી પાસે રોડના ટ્રાન્સપોર્ટેશનના વ્યવહારો રોડ કનેક્ટિવિટીના છે.
હમ
અને એના કારણે આપણે સુવર્ણ ચતુર્ભુજથી આપણે જોડાઈએ, આપણે એક્સપ્રેસ હાઈવેથી જોડાઈએ, આપણી પાસે બધી જ રીતે છે. તો ઉદ્યોગકારો અહીંયા જ રહેવાના, રિમોટમાં ન જાય.
હમ
અને બીજું કે આપણી પાસે ત્રણેય પ્રકારની સ્થિતિ છે. આપણે જંગલ જોઈએ તો જંગલ છે, રણ જોઈએ તો રણ છે, અને દરિયાકાંઠો જોઈએ તો દરિયાકાંઠો. આ બધી જ કદાચ આમાં હું એમ કહું છું કે વાઇબ્રન્ટ ગુજરાત ન હોત, નરેન્દ્ર મોદી ન હોત, હું અને તમે ના હોત, ગુજરાતની અંદર આપણે કોઈ ન હોત ને તો અહીંયા જ ઉદ્યોગકારો આવત. આ આપણી જીઓગ્રાફીની કમાલ છે.
નહીં, એટલે જ્યારે વાઇબ્રન્ટ ગુજરાતની કલ્પના કરી અને વાઇબ્રન્ટ ગુજરાત આવ્યું એની પહેલાં જામનગરમાં રિલાયન્સ સ્થપાઈ ગઈ હતી, એટલે ધીરુભાઈ કંઈ વાઇબ્રન્ટ જોઈને હા ઘણી બધી ફેક્ટરીઓ આવી ગઈ, મને પહેલાં આવી ગયેલી હતી.
થપાઈ ગઈ હતી. પછી એસઆર આવ્યું, ઘરી ડિટર્જન્ટ, ટાટા કેમિકલ, આ બધા જ આવ્યા.
હા હા.
એટલે એ તો પોલિટિકલ આખું માઇલેજ ક્રિએટ કરવાનું છે.
હમ
પણ આ સરકારને અને અધિકારીઓની મિલીભગત એટલે વાઇબ્રન્ટ ગુજરાત.
હમ
અધિકારી અને સરકારને પૈસા કેમ કાઢવા, તો એનો એક સરળ રસ્તો વાઇબ્રન્ટ ગુજરાતના નામે વાર્ષિક સાલિયાણું નીકળે, આ સાલિયાણાની સિસ્ટમ છે. અને સરકારને જાહેરાત કરવી જ છે તો એ થઈ જાય, એટલે એ પણ ખુશ કે ચાલો આપણા ફોટા લાગી ગયા 2-5 હજાર એટલા માટે.
હમ
હવે આજે આપણે જે ભ્રષ્ટાચારની વાત કરવાના છીએ એ ડેલિગેટ કીટ બેગની વાત છે.
હમ
હવે આગળના એપિસોડ જેમણે જોયા હશે એમને સમજાશે, ન જોયું હોય તો આગળનો એપિસોડ પહેલાં દર્શકોને આપણે કહીએ કે તમે જોઈ લેજો, જેમાં કીટ બેગને બધી પેન ડ્રાઈવ અને ફાઇલ ફોલ્ડરની ખરીદી થઈ છે.
હમ જોઈ લે. હમ
અને આજે આપણે વાત કરવાના છીએ ડેલિગેટ કીટ બેગની.
હમ
જી, હવે ડેલિગેટ કીટ બેગ એટલે કે એક કીટ હતી જેની અંદર એક આવડું મોટું ફાઇલ ફોલ્ડર જેવું ફોલ્ડર હોય, એની સાથે એક પાણીની,
જે આપણે લાસ્ટ ટાઈમ વાત કરી હતી A3નું.
હા એવું જ, હા બરાબર, એ ફોલ્ડરની સાથે એક પાણી પીવા માટેની નાનકડી બોટલ હોય, એની સાથે એક સ્પાયરલ નોટપેડ, જે આ જોવો તમે આ પ્રકારની એક નોટપેડ, I think આ એની જ નથી ને, ના એની નથી.
હા.
પછી પેપર ફોલ્ડર, પછી 2024નું કેલેન્ડર, તારીખના ભૂલી જઈએ આપણે કે ક્યારે કાંડ થાય છે. પછી સીડ પેન્સિલ, પેન્સિલની પાછળ અહીંયા સીડ આવે, અને બે બોલ પેન અને સ્ટીકી not, જે આપણે પેલી ચોંટાડીએ નોટ્સ આપણે યાદ રાખવા કે ડાયરેક્ટ જમ્પ કરી શકાય એના માટે.
હમ હમ નોટ્સ, હા.
હવે તમે વિચારો કે આટલી વસ્તુ લેવા માટે કેટલા રૂપિયા જોઈએ, બરાબર છે?
હમ
એટલે આ ખરીદી થઈ છે રૂપિયા 1008 રૂપિયા પર પીસમાં, અને રૂપિયા 83,26,000 કરતાં વધારેની રકમનું બિલ બને છે, કારણ કે આવી 7000 કીટની વાત છે. પહેલાં કેટલી કીટો લીધી હતી, હવે પાછી ડેલિગેટ કીટ બેગ આવે છે, નામ બદલતા રહેશે કે હવે ફાઇલ ફોલ્ડર, પછી ક્રાફ્ટ ફાઇલ ફોલ્ડર, પછી ખાલી ફોલ્ડર, પછી એમઓયુ ફોલ્ડર, આવી રીતે નામ બદલતા રહેવાના.
હમ હમ
હવે નામ બદલે છે સાથે જ આ 83 લાખ રૂપિયાનું કામ છે.
હમ
અને બીજું એક જે કામ છે એ છે એમએસએમઈ કોન્ક્લેવ માટે 4000 નંગ સ્ટીકી not, calendar અને નોટપેડ ખરીદવાના છે, જેનો ભાવ 630 રૂપિયા છે. એટલે આના તમારે કેટલા ગણવાના? મારા હાથમાં છે એ સ્પાયરલ બુકના, મને નથી ખબર. આ રૂપિયા હિસાબ થાય 93 લાખ રૂપિયા ઉપરનો. હવે તમને એમ થશે 93 લાખનું કામ થયું એટલે ટેન્ડર કર્યું જ હશે, ઇન્ડેક્સ બીવાળા બધા ઈમાનદાર છે, સરકારના અધિકારીઓ ઈમાનદાર છે, કમિટીમાં બેઠેલા આઈએસ અધિકારીઓ ઈમાનદાર છે. આ બધા ઈમાનદાર લોકોએ ફિક્કીને કામ આપ્યું. હવે ફિક્કી શું છે એની થોડીક રૂપરેખા આપવી પહેલાં તમને.
એટલે ટેન્ડર નથી થતું ને ફિક્કીને કામ મળે છે.
હા, એટલે હવે કે અમને શું, અમને ખબર નથી, અમે ખબર પાડીએ તમને કાગળ ઉપર. પહેલાં એ સમજવું પડશે ફિક્કી શું છે.
એટલે અહીંયા સરકાર કે આ જે કમિટી છે એ ભોળા હોવાનો દેખાવ કરે છે, પણ હવે આપણે બતાડવાનું છે કે એ લોકો ભોળા નથી, બદમાશ છે અને કેવી રીતના બદમાશી કરે છે.
હા, અને એના માટે કેવી રીતે સીધી સીએમ ઓફિસ પણ જવાબદાર છે એ પણ. તારીખ 1/8/2024 એક રાજ્યનું આઈએમડી એટલે કે ઇન્ડસ્ટ્રીઝ અને આપણું ખાણ વિભાગ એક રિઝોલ્યુશન જાહેર કરી ઇન્ડેક્સ બીને કહે છે કે તમે અમારી નોડલ એજન્સી તરીકે નોમિનેટ થાવ છો, કરો વાઇબ્રન્ટ ગુજરાત 2024ના તાઇફાની શરૂઆત. એટલે શરૂઆત ઇન્ડેક્સ બી શરૂ કરે છે. હવે ઇન્ડેક્સ બી પોતે નોડલ એજન્સી છે, એણે પાછી નોડલ એજન્સી કોને નક્કી કરી તો કે ફિક્કી, એસોચેમ અને સીઆઈઆઈ. પણ એ નોડલ એજન્સી ન લખી, એમણે શું કીધું, નેશનલ પાર્ટનર બનાવીએ આપણે. એટલે નોડલ એજન્સી લખે તો પોતે જ નોડલ છે, બીજાને કેવી રીતે નોડલ બનાવવાના? હવે રાજ્યની સરકારના આટલા બધા આઈએએસ અધિકારી, આટલું મોટું તંત્ર, આટલું મંત્રીમંડળ, આ લોકો વાઇબ્રન્ટ ગુજરાત 2024 શું એકલા ન કરી શકે અથવા નથી કરી શકતા? તો એના માટે તો ઇન્ડેક્સ બી બનાવ્યું હતું. એટલે એની સાથે વધારાનો સ્ટાફ આપ્યો કે ભાઈ આટલા બીજા આઈએએસ અધિકારીના કરતાંય વધારે પગારદાર તમને આપીએ, જીએમ ને જીએમઆઈપી ને IT આપી દીધા, એ પણ નથી કરી શકતા. એટલે હવે ફિક્કી, એસોચેમ અને સીઆઈઆઈને નેશનલ પાર્ટનર તરીકે 1-1 કરોડ રૂપિયા પ્લસ ટેક્સ ફી ચૂકવીને લેવામાં આવ્યા કે એમને શું કરવાનું. હવે આ લોકો શું સમજાવે કે નેશનલ પાર્ટનર ફિક્કી, એસોચેમ અને સીઆઈઆઈ આ બધા ઉદ્યોગપતિઓના ચેમ્બર ઓફ કોમર્સના જેમ એસોસિએશન હોય ને એ રીતના એસોસિએશન છે. આ લોકોનું કામ આ બધા જ વ્યવસાયિકો જે છે, ઉદ્યોગપતિઓ જે છે, એનું એસોસિએશન એની સાથે લાઇઝનિંગનું છે. હવે આ એસોસિએશનને લાવે ત્યારે એ વાત કરે કે અમે ઉદ્યોગપતિએ લાવશું, સ્ટાર્ટઅપવાળા લાવશું, યુનિકોર્નવાળા લાવશું, યંગ લીડર લાવશું, આ ફલાણા લાવશું, એના માટે જરૂર પડશે એસોસિએશનની. વાત સાચી. હવે એસોસિએશનને આટલું જ કરવા માટે 1 કરોડને ટેક્સ આપી દીધો તોય વાંધો નથી આપણને, પણ પછી વર્ક ઓર્ડર અપાય છે કે જરૂર પડે તમારે ખરીદી કરવાની, જરૂર પડે તમારે હોટલ બુક કરવાની, જરૂર પડે છાપામાં જાહેરાત દેવાની, જરૂર પડે તો તમારે પ્રચાર પ્રસાર કરવાનો, જરૂર પડે તો તમારે પીઆરમાં કામે લાગવાનું, પ્રોક્યોરમેન્ટ કરી દેવાનું. તો તમે શું કરશો? ભૂપેન્દ્રભાઈ તાલિયું પાડશે, એની નીચે બેઠા બેઠા અવંતિકા સિંહ શું કરશે, એની નીચે બેઠા બેઠા હૈદર શું કરશે, એની નીચે બેઠા બેઠા એમડી ગૌરાંગ મકવાણા શું કરશે, એની નીચે બેઠા બેઠા આ બધા જમાયો શું કરશે? કંઈ નહીં. 1 કરોડ પ્લસ ટેક્સમાં બધું આની જોડે એમ કરાવશું. એ એટલા માટે લખવાનું કે જ્યારે મન થાય કે આજે 2 કરોડ કાઢવા છે તો કે ફીકીને કહી દો, કામ દો, એસોચેમને કહી દો. આ શું કામ હું કહી શકું છું આટલા ગર્વથી કે મને ખબર છે કઈ રીતે કામ થયું, કારણ કે મને ખબર છે, નકર તો આમાં ડેફોર્મેશન કરી દઈએ અને ફલાણું ઢીકડું તો કરજો એકવાર. ફિક્કી, એસોચેમ અને સીઆઈને કામ આપવામાં આવે છે ત્યારે નેશનલ પાર્ટનરને બનાવી દેવામાં આવે છે અને હવે ખરીદી ચાલુ થાય છે ફિક્કી થ્રુ.
શું ખરીદી કરી? Delegate kit bag. એની અંદર મેં તમને કીધું કે શું હતું, તો કે ઝૂકો અને કેનવાસના કોમ્બિનેશનવાળી કીટ બેગ. એમ આ લોકોને કેટલા હોશિયારીથી ખબર પડે, ધૂમ મચાવે છે. હવે ભ્રષ્ટાચારની શરૂઆત થઈ ગઈ. હવે ડેલિગેટ કીટ બેગ ખરીદે, પછી ક્રાફ્ટ ફોલ્ડર અને પછી ઘણું બધું લેવા માંડે. એટલે ડેલીગેટ કીટ બેગ માટે 83,26,000નું બિલ નક્કી થયું, 7,000 કીટ અપાણી. પછી એમઓયુ ફોલ્ડર 20/12/2023 ખરીદવાનું નક્કી થયું, એ જેમ થ્રુ ખરીદવામાં આવ્યું.
હવે જેમ કેમ આવ્યું પાછું?
જ્ઞાન લાગ્યું આ લોકોને નથી ખબર પડતી. હું એમ કહું છું, બે વ્યક્તિ હોય છે, એક ગાંડા અને બીજા કહેવાય, કમેન્ટમાં દર્શકો જણાવે, કારણ કે મને નથી લાગતું કે યોગ્ય પ્લેટફોર્મ છે. આ બીજા લોકો છે જે ગાંડા નથી. તો તમને જેમાંય ખબર છે, તમને પ્રોક્યોરમેન્ટની પોલિસી ખબર છે, ટેન્ડર કેવી રીતે કરાય એની ખબર. જેમમાં 500 જ ફોલ્ડર લેવાના હતા, એટલે કે જેમમાંથી ખરીદી કરી લ્યો.
એટલે ઓછું કામ હતું, ઓછા પૈસા તે જેમમાં ગયા.
એમઓયુ ફોલ્ડર, હવે એમઓયુ ફોલ્ડર કોના માટે લેવાના હતા? જે બિઝનેસમેન્સ આવવાના હોય, જે લોકોની સામે આપણે શો ઓફ કરવાનો હોય, એને મોંઘા આપવા જોઈએ.
હા, મોંઘા છે થોડા,
આવું જ આપણે માની લેવાનું, અઝ્યુમ કરવાનું. પણ એ મોંઘા કેટલાના આવ્યા? 265 રૂપિયા 5 પૈસામાં પર નંગ મળ્યું
એટલે મોંઘું પણ નથી, સસ્તું છે, એ જેમમાં ગયું.
નથી. પણ જેમાં સારામાં સારી વસ્તુ દેવી જોઈએ, નહીં કે રસ્તે આપણે બાંટતા હતા જે ફોલ્ડર એ સારા લેવાના હતા, બરાબર, પ્રમોશન માટેનો સામાન. હવે 265 રૂપિયામાં નંગ મળી જાય છે, તો પ્રમોશનની ફાઇલ હવે યાદ કરો, ભૂતકાળમાં જાઓ કે જે પ્રમોશન માટેની ફાઇલ ફોલ્ડરની ખરીદી આ લોકોએ અગાઉ કરી, અને એ જે ફાઇલ ફોલ્ડરની ખરીદી માટે આ લોકોએ 23,59,000નું બિલ ભર્યું, અને એ 23,59,000 રૂપિયાના બિલમાં એમણે આખી જગલરી જે અગાઉના એપિસોડમાં કરી એ કેટલામાં પડી? 263 રૂપિયા 39 રૂપિયામાં. એમઓયુ ફોલ્ડર 265માં મળે જેમના ટેન્ડરથી. અને એ લોકો જ્યારે એનપ્રોક્યોરનું ટેન્ડર કરે, જેમાં 4 કંપની પણ થાય, એક ડિસ્કોલિફાય થાય, અને યુએસબી પેનડ્રાઈવ, બોલપેન અને ત્રણેયમાં સેમ જ કંપનીઓ ક્વોલિફાય થાય, એની પાસેથી 263 રૂપિયામાં લે છે. તો મારે એ વિચારવાનું છે કે ઉદ્યોગપતિને આપીએ એ ટેન્ડર વધુ કિંમતી હોય કે નીચે જે આપણે પ્રમોશન માટે વાપરીએ એ કિંમતી હોય?
વાત સાચી.
તો 263 રૂપિયામાં મળતી વસ્તુ 265માં જેમમાં એના કરતાં સારીની મળી હશે એવું આપણે માનીએ, કારણ કે જેમ થ્રુ ટેન્ડર થયું, કોઈ આપણે સવાલ નથી પેદા કરતા. હવે એ બિલમાં કેમ ના પડ્યા? તમે એવું કીધું કે 66,000 રૂપિયાના બિલમાં શું જવું? ઠીક છે. હવે ફિક્કી 1/1/2024ના રોજ આખી વાત જે કોરસ્પોન્ડિંગ આ લોકોનું મેઇલ ટ્રેલિંગ ચાલે છે અને મેઇલમાં વાતો થાય, એટલે કે ફિક્કીએ કીધું છે કે ભાઈ એમએસએમઈ કોન્ક્લેવ આવે છે આપણી, એના માટે 4000 નંગ સાથે સ્ટીકી not, calendar અને નોટપેડ લેવાના છે 630 રૂપિયાના માત્ર. હવે પેલું ચોંટાડવાનું 15-20 રૂપિયાનું હશે, મને નથી ખબર. કેલેન્ડર મને નથી ખબર ક્યાંથી લાવ્યો.
હમ
પેલા વિજય માલ્યા જે કેલેન્ડર બનાવતો ને, I think લગભગ તો એ પ્રમોશન માટે મફત આપતો, પણ બહુ કિંમતી હતા, કારણ કે એની અંદર મોડેલ્સ હતી, સુંદરી અપ્સરાઓ જેને આપણે માની શકીએ એ પ્રકારની, એના માટે.
હમ હા, સુંદરીઓ સાથે હતા. પણ એમાં સરકારમાં તો એવું નહીં હોય ને?
એટલે વિજયભાઈ આમ ઊભા રહે, વિજય માલ્યાભાઈ, અને બાજુમાં બધી સુંદરીઓ હોય, એવામાં તો કોણ કોણ ઊભું રહેતું હશે કેમ ખબર. <laughs>
એટલે આપણે ત્યાં કોણ માલિયા છે ખબર નથી.
અને સ્ટીકી not, આટલી વસ્તુ 630 રૂપિયામાં. પછી 16 જાન્યુઆરી આ બધી જ વસ્તુનું ફીકી બિલ પણ મૂકે.
નહીં, તું આ સ્ટોરી કરે છે, પણ જ્યારે આ વાઇબ્રન્ટ થતું હતું ત્યારે તને બધો અંદાજ નહોતો ને, તો આપણે પણ એક બે ટેન્ડર ભરત ને.
હા, ના ના ના, આપણે વાઇબ્રન્ટ થતું હતું ત્યારે અંદાજ હતો અને એનું જ પરિણામ છે કે આટલા ટેન્ડર થયા છે.
હમ
અગાઉના વાઇબ્રન્ટમાં જાઓ તો આ આટલા ટેન્ડર એની જોવા મળે.
હમ હમ
અગાઉના વાઇબ્રન્ટની અંદર તમે જાઓ તો જ્યાં સુધી મારી પાસે ઇન્ફોર્મેશન જેટલી હાથ ઉપર છે એના ઉપર વાત કરું છું કે આના કરતાં પણ વધારે બોગસ કામ નીકળે.
હમ
એટલે જેમ જુદું થતું જાય એમ એમ. હવે તમે વિચારો, 95 લાખ રૂપિયાનું બિલ મૂકે છે ફીકી 16 જાન્યુઆરીએ ક્રાફ્ટ ફોલ્ડર, કીટ બેગ અને ટ્રોલી બેગનું. હવે આ ટ્રોલી બેગ કઈ કે જે એમડી ગૌરાંગ મકવાણાએ એડિટોરિયલ મીટ માટે એડિટર્સને આપવાની હતી.
પેલી જે સાગર સગર કંપની, સગર, હા હા હા, પાલડી ફતેપુરાવાળી.
હા, સગર એન્ટરપ્રાઇઝ કે સાગર વોટ એવર, કારણ કે અંગ્રેજીમાં નામ છે, પણ સગર એના કારણે હું કહું છું. યસ, હવે જગલરી સમજવાની છે. આ આખી વાતનો સાર હવે મળશે તમને કે આપણે આટલું બધું બોલી ગયા તો કયો કોન્ફિડન્સ આપણને મળતો હતો. હવે તમે જુઓ કે ઓઆસિસ અને ધ્રુવાને 7000 kit bag, delegate kit bag જે 1008 રૂપિયાની હતી એ ફીકીએ ખરીદી લીધી. કોની પાસેથી ખરીદી કરી? ફીકીએ તો ઇન્ડેક્સ બીને માલ આપ્યો આ 95 લાખનો. તો એમાં 7000 ડેલિગેટ કીટ બેગ છે એ ઓઆસિસ શ્રીજી અને ધ્રુવા એન્ટરપ્રાઇઝ પાસેથી ફીકીએ ખરીદી કે 3500 તું આપ અને 3500 તું આપ.
હમ હમ
હવે તમે પણ વિચારો કે એમાં પ્રિન્ટિંગ લોગો ને આ લોગો ને ફલાણું ઢીકડું ને પેલી હવે કેવી બાંબુ સીપર બોટલ પાણી પીવા માટેની, હા બે પાર્ટી આપે છે ફીકીને,
હમ
તો કોઈ મોનોપોલી નહોતી, પાકી વાત થઈ.
હમ
બંને પાર્ટીને ખબર હતી કે એક જ સેમ્પલ છે. તમે સમજો, અત્યાર સુધી આ લોકો સેમ્પલને રોતા હતા કે સેમ્પલમાં ક્વોલિટી નબળી હતી અગાઉના ટેન્ડરમાં.
હમ હમ
હવે ફીકી બે અલગ અલગ પાર્ટી પાસેથી કેવી રીતે લાવે 7000ના?
હમ
મારી પ્રોડક્ટ અલગ હોય, તમારી અલગ હોય, ફલાણાની અલગ હોય, ઢીકણાની.
હમ
અને જો અલગ નથી ઇન the sense કે માર્કેટમાં બધી જગ્યાએ એવરીવેર you can buy, તમે જાઓ અને ખરીદો. અને મેં તો ઇન્ડેક્સ બીના એમડીને કીધેલું ગૌરાંગ મકવાણાની ચેમ્બરમાં એમની સાથે વાત કરતા કે સાહેબ લાલ દરવાજે આવો અને આ બેગ આ જ વસ્તુ 1008 રૂપિયા થાય એટલે તમે કયો એ તમારી શરત મને મંજૂર છે, ભલે આવે નહીં તો ખેર, પણ આ વાત મેં એમને કરેલી.
હમ
તો 3500 3500 બે ભાગ પાડી અને ઓઆસિસને ધ્રુવાને કામ આપ્યું 83 લાખ રૂપિયાનું ફીકીએ.
હમ
હવે આમાં ફીકી દોષિત હોય ને એવું નહીં માનવાનું, એની મજબૂરી હોય. છેલ્લે તો એસોસિએશન નહીં, સરકાર આગળ જ કામ હોય.
હમ
અને ફીકી એસોસિએશનને સીઆઈ તો જો આમાં જાય તો ઉદ્યોગપતિઓને શું કરવાનું? પછી ફીકીને કોણ સંભાળે એ પણ જોવું પડે. હવે આ કામ માટે કોઈ ટેન્ડર ન કરવું પડે એટલે વચ્ચે ઘુસાડી દીધું નેશનલ પાર્ટનર તરીકે ફિક્કીને, કે અમારે કોઈ પૂછવા જ ન આવે કે અમે શું કામ ખર્ચો કર્યો, ટેન્ડર ક્યાંથી થયું. હવે પેનનું જે અગાઉ ટેન્ડર થયું એ કોની પાસેથી લીધું? તો કે સીજી ઓઆસિસ પાસેથી, જે પાલડીવાળી તમે વાત કરો છો, એને જ પાછું ફિક્કીએ કીટ બેગનું કામ આપ્યું અને ક્રાફ્ટ ફોલ્ડરનું કામ આપ્યું. હવે તમે ક્રાફ્ટ ફોલ્ડરના 7,18,000 રૂપિયા, કીટ બેગના 41,63,000 રૂપિયા, આ બે વસ્તુ ફિક્કીએ જે કામ આપ્યું એનું ગણો એટલે 48,81,000 રૂપિયાનું કામ એક એજન્સી પાસે જતું રહ્યું. અગાઉ પેન જે ખરીદી કરી 9,20,000 રૂપિયાની બોલ પેન લીધી, હવે એ 9,20,000 પાછા એમાં એડ કરો એટલે 58 લાખ રૂપિયા એક એજન્સી પાસે જતા રહ્યા. અને હવે તમને એમ લાગશે કે 58 જ ગયા, ના, આ 62 લાખ ગયા, 62,66,000. કેવી રીતે? તો કે ઓઆસિસ એન્ટરપ્રાઇઝ અને જે ઓલી બેગ આપવાવાળી કંપની હતી કે એરિસ્ટોક્રેટ નીકળી અને અમેરિકન ટુરિસ્ટર પહોંચી, એ બેગ આપનારી સગર એન્ટરપ્રાઇઝ કે સાગર એન્ટરપ્રાઇઝ વોટેવર જે છે એ બે એક જ એડ્રેસ ઉપર હાલે છે, એટલે પાછા એ પૈસા એડ કરવાના. તો 62,66,000 રૂપિયા આ ક્યાં ગયા? આનો હિસાબ હવે પૂછીએ તો કે ફીકી પાસે જાઓ, અમને શું ખબર. અરે મારા ભાઈ, અમે ફીકીના બિલ લાવ્યા છે.
એટલે આ બધી કંપનીઓ અલગ અલગ બ્રેક કરીને એમને કામ એકને જ મળે છે.
હા, એટલે જ કોઈ પત્રકાર આમાં પડે નહીં કે હિસાબ કરવા જઈએ તો કે અચ્છા 6 લાખની વાત છે ને 5 લાખની,
હા, ને એટલે બ્રેક કરીને કામ વધે છે, એ જ કંપનીઓ પાસે કામ જાય છે, પણ અલગ અલગ રસ્તે જઈ રહ્યું છે.
એ જ પાસે અલગ અલગ રસ્તેથી, ટેન્ડરથી જાય, જેમથી જાય, પછી ફીકીથી જશે, પછી એસોચેમથી જ પાસેથી પણ જશે.
ફિકી થ્રુ
હવે આમાં તમે સમજો કે આ બધા જ મૂર્ખાઓ બેઠા હશે કે બધાનો ભાગ હતો, તમને શું લાગે? આ જવાબ તમારે આપવો પડે.
ને મારે એટલે જે માની લો કે કેટલાક અધિકારીઓ છે એમનો ટ્રેક સાફ છે, તો પછી એમણે આંખો કેમ બંધ કરી? સવાલ એવું છે કે જ્યારે લૂંટ થઈ રહી હતી, કાં તમે પૈસા લો છો અને પૈસા નથી લેતા તો તમે આંખો તો બંધ કરો છો, કોણ તમને સૂચના આપે છે આંખો બંધ કરવાની? આનો જવાબ તો મને એવું લાગે છે કે અવંતિકા સિંઘે જ આપવો જોઈએ. હું અવંતિકા સિંઘનો જવાબ ન આપી શકું, કારણ કે એક તો સીએમઓમાં છે, એમની છાપ એક સાફ પાક સાફ અધિકારીની છે, અને છતાં એમની નજરમાં, એમની હાજરીમાં, એમની સહીઓથી આ કામો થયા છે. અને હજી તો આપણે મીડિયા કમિટીમાં આવીશું એટલે ઘણું બધું આગળ ખુલશે.
આમાં તમે જે વાત કરો છો એના ઉપરથી મને એક વાત યાદ આવી. મારા આ જ્યારે હું તપાસ આપણી જે ચાલુ છે તો મારા એક સહયોગી આપણા, એમણે જ મને સવાલ કર્યો કે સાહેબ આટલા આટલા પૈસાનું તમે હિસાબ કાઢો છો, પછી એનો ટોટલ છેલ્લે વધશે. આજે કેમ આપણે 62 લાખ સુધી પહોંચ્યા પાંચમા એપિસોડે, તો હજી તો કેટલા એપિસોડ 126 કરોડે પહોંચાડશે, તમે વિચારો. અને હજી તો એમને એમ છે કે આપણને કાગળ નથી આપ્યા એટલે બચી ગયા. ખેર, એટલે મને એમણે સવાલ એવો કર્યો કે આપણે આ આટલા બધા અધિકારીઓ છે તો આમાંથી માનો કે આટલા પૈસા ખાધા હોય કે વોટેવર જે કર્યું હોય તો બહુ ટૂંકી ટૂંકી રકમ થશે. આનો છેલ્લે માનો કે કાઢીએ તો જે પૈસા ખાધા હોય કે નથી ખાધા કે જે કંઈ પણ થયું, પણ ટૂંકી ટૂંકી રકમ ડિવાઈડ થાય જો આટલા બધા અધિકારીઓ વચ્ચે ગણીએ તો આમાંનો કોઈ પ્રામાણિક નહીં હોય. એટલે ત્યારે મેં કીધું હતું કે આમાં ઇન્ડેક્સ બી એક એવી વસ્તુ છે એ કોઈને પ્રામાણિક રહેવા નથી દેતું.
હું ઓપન ચેલેન્જથી કહી શકું કે ઇન્ડેક્સ બીનું જો પર્ટિક્યુલર સાયન્ટિફિક ઓડિટ થાય ને, એટલે પાછળના મુખ્યમંત્રીને ઘરે લઈ જવા પડે અને પાછા એને ક્યાંક ક્યાંક કદી જેલ બતાવવી પડે.
હમ
કારણ અધિકારીઓને તમે કીધું એમ ટિકિટ બુક કરવાનું, એક ટિકિટ તો હું પકડાઈ આવ્યો એટલે એમને લાગે કે ભાઈ એક ટિકિટ પકડાની તો આપણે એનું બિલ નહીં મંજૂર કરીએ. બીજાને એવું લાગે 5 ટિકિટ પકડાઈ ગઈ તો કે આપણે બિલ નહીં. હવે ટેકનિકલી સાયન્ટિફિક ઓડિટની વાત હું શું કામ કરું છું? કારણ કે જ્યારે અધિકારીઓ છે એ અધિકારીઓને કંઈ બુકિંગ કરવું છે, કંઈ લેવું છે, કંઈ ખર્ચ કરવો છે, પોતાના ઘરનું બિલ ભરવું છે, પોતાની અય્યાશી કરવી છે, તો આ બધા પૈસા ડેલિગેશનના નામે નીકળે. એ બધા કેશના વ્યવહાર. આજે કેવું વાઉચર હોય ને, આપણે ઓફિસમાં વાઉચર મૂકી દે, ભાઈ હું નીચે ગયો તો આટલા રૂપિયાનો ખર્ચ થયો, વાઉચર મૂકવાના.
હમ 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 હમ
હવે માનો કે 30,000 રૂપિયા, તો કે ફલાણું ડેલિગેશન આવ્યું હતું ને ફલાણા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ માટે જવાનું હતું ને આટલા જણા ગયા ને આટલી મિટિંગને બિલ મૂકને હિસાબ કર ચોખ્ખો. એક અધિકારી વિશે તો મને ગઈકાલે જ એક વ્યક્તિની સાથે મારે વાત થઈ, મને મળી ગયા રસ્તા ઉપર, ત્યારે એમણે મને કીધું કે તમે ઇન્ડેક્સ બીનું બહુ સરસ સ્ટોરી કરો છો, પણ એક અધિકારીની રિક્રુટમેન્ટ વિશે તમે જે સ્ટોરી કરી હતી રિક્રુટમેન્ટની, આમ તો મેં બહુ બધા જ લોકો વિશે કરી નાખી છે, એક જ બાકી છે, બહાદુરને છેલ્લે લેવાનો છે. તો એમણે મને કીધું કે એ અધિકારી લગભગ તમામ હોટલોમાં જાઓ ને તો પંકાયેલો છે મફતનું ખાવા માટે.
હમ
એના માટે એ પોતે જ પોતે પેલા લોકોને કોણીએ ગોળ ચોંટાડવા માટે અલગ અલગ પ્રકારની જાણકારી આપે કે અમારું કામ છે, તમે બીડ કરજો, તમે બીડ કરજો, તમે બીડ કરજો, તમે આવજો.
હમ હમ
આવું કરી કરીને પણ ઇન્ડેક્સ બીના અધિકારી. હવે તમને એવું લાગશે કે એ પોતે મફત ખાવા જાય છે, એવું નથી. હવે કેવું આવે છે કે આપણે જેમ પોલીસ વિભાગમાં કેમ વર્દીઓ આવે ઉપરથી કે આ કામ કરવાનું એટલે પીઆઈને દોડવાનું બિચારાને, હવે એને પણ આ અધિકારીઓની વર્દી આવે. ફોર એન એક્ઝામ્પલ, કોઈ સારી હોટલ છે તેમ કહી દે કે ભાઈ હયાતમાં બે વસ્તુ કરી નાખજે, લીલામાં 2-3 વસ્તુ છે, તાજમાં જોઈ લેજે ગેસ્ટ આવ્યા છે. એ પેલો ક્યાંથી કાઢે છે?
હમ હમ
હું કંઈ લેતો નથી, મેં તો ખાલી રૂમ બુક કરવાનું કીધું. શું કરવાનું યાર? આમાં કોઈ પાક સાફ હોય તો બોલશે ને,
બોલશે.
જોઈએ આપણે. અને મુખ્યમંત્રી પોતે પાક સાફ હશે તો બોલશે.
તો આ છે આજની સ્થિતિ. આપણે પાકસાફ કોણ છે તેની ચર્ચા આવતીકાલના એપિસોડમાં કરીશું. પણ આ એપિસોડ તમને કેવો લાગ્યો જરૂર અમને કોમેન્ટ બોક્સમાં લખો, કારણ કે આ તમારા પૈસાથી ચાલતી સરકાર છે, તમારા ટેક્સમાંથી આ બધા જ ખર્ચાઓ થાય છે. હું આને ખર્ચ નહીં કહું, હું એમ કહીશ કે લખલૂટ લૂંટ થાય છે તમારા અને મારા પૈસાની. છતાં આપણે શાંત છીએ. એક્ઝિટ પોલ આવી ગયો છે, પરિણામ પણ આવશે, જોઈએ આગળ શું થાય છે આગળના હપ્તામાં. પણ કાલે હું અને તુષાર ફરી વખત આ જ વિષય સાથે તમારી પાસે આવીએ છીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.